નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાંચાળ પ્રદેશ એટલે નાગપૂજાનું અનેરું મહત્વ. થાનગઢના રાજા દાદા વાસુકી બાડિયા બેલી ચાંદ્રેલિયા દાદાના સ્થાનકોનું મહત્વ. પાંચાળ પ્રદેશ એટલે નાગપૂજાનું અનેરું મહત્વ. થાનગઢના રાજા દાદા વાસુકી બાંડિયા બેલી ચાંદ્રેલિયા દાદાના સ્થાનકોનું મહત્વ. ખડ પાણીને ખાખરો, પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ પણ જુઓ પંચાળ. આ ઝાલાવાડના 125 ચોરસ માઇલના કંદોરાને પાંચાળ કહેવામાં આવે છે અને પાંચાળમાં કેન્દ્ર તરીકે થાન રહ્યું છે. થાન એ પ્રાચીન સ્થળ હોવા છતાં એના મૂળ નામ અને પ્રાચીન ઉલ્લેખો સ્કંદ પુરાણમાં જોવા મળે છે. ત્યાં થાનને સ્થાન તરીકે ઓળખવામાં આવ્યું છે, પરંતુ ધીમે ધીમે સ્થાનને લોકભાષામાં અભ્રંશ શબ્દના કારણે ગામનું નામ થાન તરીકે જાણીતું બન્યું અને અહીંની લોકપ્રજામાં થાનગઢનો રાજા એટલે વાસુકી દાદા રહ્યા છે. નાગપૂજામાં ઝાલાવાડમાં થાન, વાસુકી દાદા, પાંડ્યા બેલી, તણસાણિયા અને ચરમાળિયા કે ચાંદ્રિયાના સ્થાનિકો સુપ્રસિદ્ધ છે. જ્યાં સરોવર, સરિતા અને ડુંગરો જોવા મળે છે, જ્યાં જોગી જતીઓ અને સાધુ સંતોના બેસણા નજરે ચડે છે, તેવી અનેક ઐતિહાસિક ધરોહર ધરાવતી ધરતી એટલે પાંચાળ પ્રદેશ. નવકુળ માયલો નાગ ફેણ માંડી પાછો ફરે જાય, ભાગ્યો જળ સાપ નોળી વાંટે નાંગડા. શેષ અને સૂરજ બેઉ સમો વડવાર દિયે, એકે ધરતી સિર ધરી બીજા ઉગે વાણવાય. શ્રીસ્થાન પુરાણમાં પાંચાળની પવિત્ર ભૂમિને સર્વભૂમિ તથા સૂર્યભૂમિ તરીકે વર્ણવવામાં આવી છે. સૂરજ વાસંગી સહાય કરે પર જુઓ પાંચાળ જેવી ઉક્તિ દુહામાં મળે છે. સૌરાષ્ટ્રના ઢાંગા ડુંગર આજુબાજુ રેલમછેલ હતી પશુઓ તથા પશુપાલકોના પિયર જેવા પાંચાળમાં આવેલ પૂર્વાભિમુખ કમલ તળાવના સુંદર તટે ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાનું વિખ્યાત મંદિર આવેલું છે. પુરાણ ગ્રંથાનુસાર દેવો અને દાનવોએ અમૃત મંથન માટે મેરુ પર્વતને રવૈયો અને શ્રી વાસુકીના નાગદેવનું નેત્રો કહેવામાં આવ્યા કથા જાણીતી છે. શ્રીમદ ભાગવત ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એમ કહેતા દેખાડ્યા છે કે હે ધનંજય, સર્પોમાં હું વાસુકી તથા નાગોમાં હું શેષનાગ છું. સર્પોમાં અહમ વાસુકી નાગના અહે શેષ. આમ ભારતખંડમાં નાગ પૂજા અત્યંત પ્રાચીન સમયથી પ્રચલિત છે. ઇતિહાસવિદ શ્રી હરિલાલ ઉપાધ્યાયના મતે થાનગઢનું શ્રી વાસુકી દાદાનું મંદિર ગુજરાતમાંથી પ્રાચીન હોવાનું અનુમાન કરી શકાય છે. જેથી શક્તિ ઉપાસનાની 51 શક્તિપીઠ ગણાય છે, તેવી જ રીતે પ્રાચીન નાગપૂજામાં આ થાનગઢની વાસુકી દાદાની નાગપીઠ તરીકે ઉલ્લેખ કરાય છે. નાગકુળ અને માનવ જાતિનો સંબંધ અતિ પ્રાચીન છે એમ વાસુકી નાગ અને તેમના નાગભાઈઓ અને પાંચાળમાં તેમના સ્થાનક ફેલાયેલા છે અને વિવિધ નામોને પૂજા કરવામાં આવે છે. દેવાળા સીમ વિસ્તારમાં ટેકરી ઉપર ચાંદલિયા દાદાનું સ્થાનક મંદિર નાગનું સત ધરાવે છે. શ્રાવણ માસના પ્રથમ દિવસ અને પ્રથમ સોમવારે પરંપરા મુજબ દાદાનો હવન અને મેળો યોજાય છે. પાંચાળમાં સૌપ્રથમ અહીં દાદાનો હવન અને મેળો યોજાય છે. પછી શ્રાવણ માસમાં ઠેર ઠેર ઉત્સવ અને ઉજવણીની શરૂઆત થાય છે.
તરણેતરી આ મેળાની સમાપ્તિ થાય છે અને આમ આ વિસ્તારમાં એક મહિનો ઉત્સાહથી ઉજવણી કરવામાં આવે છે. પાંચાળમાંથી અઢારે વર્ણ દાતાના આશીર્વાદ લેવા સહ પરિવાર સાથે આવે છે. આસપાસના વિસ્તારોમાં ચોમાસાની ઋતુમાં કુદરતી સૌંદર્ય ખીલી ઉઠે છે. પથ્થરોની ટેકરીઓ મનમોહક પ્રકૃતિ સૌંદર્ય ધરાવે છે. આ એ જ પાંચાળ ધરા છે કે જેમાં પાંચાળને લોકકવિઓએ લાડ લડાવતા કહ્યું કે કંકુવર્ણની ભૂમિકા સર્વો સાલેમાળ, નર પટાધર નીપજે ને ભૂમદેવ પાંચાળ. Reporter Ramkhubhai Karpada, News7India, Muli.